હાલની સ્થિતિમાં ક્લાઇમેટ ચેન્જની અસરો, વધતી વસ્તી તેમજ પાણીની જરૂરિયાતને જોતા જળસંચય કરવું જરૂરી બને છે. ત્યારે રાજ્કોટમાં સ્વનિર્ભર શાળાના સંચાલક મંડળ દ્વારા જળસંચય અભિયાનના કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમના કમિશનર આનંદ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહાનગરપાલિકા દ્વારા જળસંચય વિભાગની રચના કરી બોર રિચાર્જ, ચેકડેમો બનાવવા, ડ્રેનેજનું રીટ્રીટેડ પાણીના વપરાશ તેમજ રાજકોટ મહાનગરપાલિકાના ભવિષ્યના આયોજન અંગેની વિગતો આપવામાં આવી હતી.
એક જળ સંચય માટે રિચાર્જિંગ ટ્યુબવેલ બનાવવાના ઝુંબેશની શરૂઆત કરવામાં આવેલી છે. એટલે ખૂબ મોટા સમયમાં આગામી દિવસોમાં આપણે આ પ્રમાણના કામો, એટલે કે રિચાર્જિંગ સ્ટ્રક્ચર બનાવવા, રિચાર્જિંગ ટ્યુબવેલ બનાવવા, જરૂરિયાત પ્રમાણે ચેકડેમ વગેરે બનાવવા, એ કાર્યવાહી આપણે કરવા માગીએ છીએ, જેની શુભારંભ કરવામાં આવેલ છે.
ભારત દેશના તેત્રીસ ટકા લોકોને શુદ્ધ પીવાનું પાણી હજી સુધી મળતું નથી. અનેક શહેરો બેંગ્લોર, દિલ્હી, જયપુર, ઇન્દોર, કોટા જેવા અનેક શહેરો એ પાણીની પીવાની સમસ્યાથી ગ્રસ્ત છે, ત્રસ્ત છે. ત્યારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા પાણી પહેલાં પાળ બાંધવાનું કામ, એટલે કે એસએફએસ જળ સંચય અભિયાનની શરૂઆત આજરોજ કરવામાં આવેલી છે.